Sabarkantha ના હિંમતનગરમાં મોતીપુરા વિસ્તારમાં આવેલા પોલીસ કેબિનમાં તોડફોડની ઘટના સામે આવી. આ મામલે પોલીસે લગભગ 80 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી. આ ઘટના એક આર્મી જવાનને માર મારવાની ઘટનાના વિરોધમાં યોજાયેલી રેલી બાદ બની હતી. રેલી પછી દસેક લોકોએ મોતીપુરામાં પોલીસ કેબિનમાં તોડફોડ કરી, જેમાં કેબિનના કાચ અને ખુરશીઓ તોડવામાં આવી હતી. આ તોડફોડથી આશરે 5000 રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે.
પૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સમયની માંગણી પણ તેઓને પાસે કરવામાં આવેલી હતી અને તેઓને જાણ કરવામાં આવેલી હતી. સદર રેલી જે કાઢવામાં આવેલી હતી તે દરમિયાન જ અમુક અસામાજિક તત્વો દ્વારા અવૈધ રીતે ઉશ્કેરણી કરીને આ અસામાજિક તત્વો દ્વારા જે પોલીસની જે મોતીપુરા ચોકી આવેલી છે તેની નજીક જે પોટાહટ છે તે પોટાહટ પાસે જઈને પ્લાસ્ટિકની ખુરશીઓની અને તેના કાચની તોડફોડને એવું બધું કરવામાં આવેલું છે. પોલીસ દ્વારા હાલ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમોને ઓળખ કરીને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ. જુગનુ, શું છે વધુ વિગતો?
કૃષ્ણા, Sabarkantha જિલ્લામાં પોલીસ કર્મીઓ દ્વારા આર્મી જવાનને માર મારવાના ઘટનામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ગઈકાલે નિવૃત્ત આર્મી જવાનો સમગ્ર ગુજરાતમાંથી ત્યાં ઉમટી પડ્યા હતા અને વિશાળ રેલી કાઢી હતી. બાદમાં તે લોકો કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆતો કરી હતી. આંદોલન સમાપ્ત થવાની જાહેરાત કર્યા બાદ પણ મોતીપુરા વિસ્તારમાં ચક્કાજામ થયું હતું અને કેટલાક લોકોએ, કેટલાક તત્વોએ હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં કે જ્યાં આર્મી જવાનને માર મરાયો હતો તે પોલીસ ચોકીને નિશાન બનાવી હતી અને તેના કાચ તોડી નાખવામાં આવ્યા હતા, ખુરશી તોડી નાખવામાં આવી હતી, તોડફોડ મચાવવામાં આવી હતી. ત્યારબાદ મામલો બીચક્યો હતો. Sabarkantha એલસીબી, એસઓજી સહિતની પોલીસ ત્યાં ખડકી દેવામાં આવી હતી. પોલીસ જવાનોએ જે કેમેરાની અંદર રેકોર્ડ થયા હતા, જે લોકો તોડફોડ કરી રહ્યા હતા તે લોકોના વિડીયો આર્મી જવાનોને બતાવ્યા હતા અને આ લોકો આર્મી જવાનના પરિવાર સાથે સંકળાયેલા ન હોવાનું માલુમ પડતા Sabarkantha પોલીસે 80 જેટલા અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી છે અને આ લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે, જેમાં એક વ્યક્તિને હાલમાં ડિટેઇન કરવામાં આવ્યું છે અને અન્ય લોકોની તપાસ હાથ ધરવામાં આવી છે. જી અન્વી.
જી, આભાર જુગનુ માહિતી આપવા માટે.